નીકળી ગયા છે. હેલો ફ્રેન્ડ, કેમ છો? ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ ફ્રેન્ડ. તો અત્યારે ગુરુ પૂનમના રવિવાર, અત્યારે તો આપણા ઘરે ને નાહી ધોઈને થઈ ગયા તૈયાર ને અત્યારે આપણે જહરા અત્યારે હાલ મંદિરે મંદિરે દર્શન કરીને પહેલાં છો આપણે ઓફિસે. તો હેડો ફ્રેન્ડ, આપણે આવી ગયા બહાર ને આ પડી આપણે મળી ગઈ ચાવી ને આ રહ્યું આપણું બાઇક. પહેરી આપણે નવો બૂટ પડ્યો હતો, તમને ખબર છે કે આપણે બૂટ પડ્યો હતો એક. તો અત્યારે આપણે પહેરીએ નવો બૂટ, પણ આપણને એટલો લાગતો નહીં, કેમ કે આપણે જવાનું અત્યારે મંદિરે, એટલે મંદિરે આવો બૂટ પહેરીને ઉતારવાનો, એટલે આપણે બૂટને ઉતારી દો. ના રહ્યું આપણું બાઇક. તો બૂટને બૂટ ઉતારીને ચંપલ પહેરી લો. આપણે બૂટને કરી દીધા પાછો પેક ને બૂટને આપણે ફ્રેન્ડ મેલી દો. તો એડો ફ્રેન્ડ આને મેલી દો ને હજી આની અંદર એક રોડે બૂટ પડ્યા છે ફ્રેન્ડ. તો ફ્રેન્ડ, આની અંદર એક રોડે બૂટ હજી પડ્યા છે આપણે ને આને મેલી દો. તો બે બોક્સ બહાર લેવડાની નેચે. તો એનો બા તો છે ને, એનો બા કાલે કાલે નીકળી ગયા છે ઘરે. તો અત્યારે થતા હતા એટલે કોઈ આવી તો છે નહીં, પણ આપણે થોડું તો કોમ એટલે આવ્યા હતા. આપણે ફોન આવી ગયો હતો ને આપણે જવાનું છે બુકણા ને આપણે બાઇક મૂકવું પડશે ઓફિસે, કેમ કે આપણે બહાર ગાડી આવે તેડવા. તો બાઇકને મૂકી દો લોક કરીને હું ઓફિસે ને આપણે તો ગાડીની અંદર. તો તો ફ્રેન્ડ, આપણે આવી ગઈ ગાડીમાં, તો હેડો બેસો ગાડીમાં.
ગુરુજી, ગુરુજી, હે આડી આવી ટાટા કેરી બાળ રે, આડી આવી, આડી આવી, હે આજ મારી રાંકની અરજી રે, ખબર ધણી સાંભળજો.
હા, બાપજી. હેલો ભાઈ, બોલો. બુકણા હતો તો.
ખબર ધણી સાંભળજો. ગુરુ.
તો ફ્રેન્ડ, હવે આપણે જવાનું છે વાવ સિકોતર માતા દર્શન કરવા. તો તો ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા વાવ. તો ફ્રેન્ડ, આપણે પહોંચી ગયા વાવ સિકોતર માતાના મંદિરે. ફ્રેન્ડ, તો ટાઈમ થઈ ગયો સાત વાગીને ચાળીસ મિનિટને હવે જવાનું છે ફ્રેન્ડ આપણે થરાદ. મોર્નિંગ દોસ્તો, અને વિડીયો આપણે કાલના ચાલુ છે. કાલે મોડા આવ્યા હતા બાઇક લઈને, આપણે ઓફિસે બાઇક પડી તો ઓફિસથી પછી નીકળી ગયા હતા બાઇક લઈને ઘરે, ને ઘરે પહોંચતો મોડું થઈ ગયું એટલે બ્લોગને આગળ કન્ટિન્યુ કરી શક્યા નથી. પણ અત્યારે દિવસે બીજો ને આપણે આવી ગયા હતા ફ્રેન્ડ ઓફિસે ને થોડું હતું કોમ, તો આપણે ફ્રેન્ડ હવે આપણે રાસોને છે.
હે આ દેખો ફ્રેન્ડ, અત્યારે વરસાદ આવ્યો મોસમ છો, પણ આજે થરાદની અંદર લગભગ મહિનાથી તો વરસાદ આવ્યો જ નથી ફ્રેન્ડ. ને બહાર છે કોમ, થોડું રોડનું કામ ચાલુ છે. આ દેખો રોડનું કામ. તો ફ્રેન્ડ, આ બ્લોગને કરશો હું એન્ડ ને આજના માટે આટલા. મળો તમને ફરીથી એક નવા બ્લોગ સાથે. Thank you for watching, bye.